મીઠું. જ્યોતિષમાં પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે ઘણા પ્રકારના ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આ માટે તમારા રસોડામાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. જો ખોરાકમાં મીઠું ન હોય તો સ્વાદ એકદમ નરમ બની જાય છે. આ મીઠું માત્ર ખાવામાં જ ફાયદાકારક નથી, પરંતુ તેનાથી સંબંધિત યુક્તિઓ પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા અને ખરાબ શક્તિઓને દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. આવો જાણીએ મીઠા સાથે જોડાયેલી કેટલાક ખાસ ઉપાયો. આ ઉપાય કરો. તમે ઘરમાં જે પણ ડબ્બામાં મીઠું રાખો છો તેમાં થોડી લવિંગ પણ નાખો. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર આવો કરવાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. સાથે જ જો તમે કાચના કપમાં મીઠું ભરીને તેમાં 4-5 લવિંગ નાખો તો ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તેનાથી ઘરમાં આશીર્વાદ જળવાઈ રહે છે. નકારાત્મક ઉર્જાથી મુક્તિ. જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ ગઈ હોય તો તમારે પાણીમાં મીઠું ઉમેરી આ પાણીથી પોતું કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ સાથે સંપત્તિના નવા રસ્તા ખુલે છે. અઠવાડિયામાં 2 વાર પાણીમાં મીઠું ઉમેરી પોતું કરવું જોઈએ. આ સિવાય જો તમે કાચના કપમાં મીઠું ભરીને તમારા બાથરૂમમાં રાખો છો તો તેનાથી પણ દુષ્ટ શક્તિઓ દૂર થઈ જાય છે. પૈસા સંબંધિત સમસ્યાઓથી મુક્તિ. આ ઉપાય કરવા માટે એક ગ્લાસ લો અને તેમાં પાણી અને મીઠું મિક્સ કરો. આ પછી તેને ઘરની દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખો. દર 15 દિવસે પાણી બદલતા રહો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ધન સંબંધિત સમસ્યાઓથી રાહત મળે છે. સ્વાસ્થ્યમાં લાભ થશે. જો તમે સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન છો તો તમે મીઠા સાથે સંબંધિત આ ઉપાય અજમાવી શકો છો. આ માટે દર્દીના પલંગ પાસે કાચની બરણીમાં મુઠ્ઠીભર મીઠું રાખો. આ મીઠું દરરોજ બદલો અને વપરાયેલ મીઠાને નદી કે નાળામાં ફેંકી દો. આ રીતે વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ મળે છે. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવા વધુ લેખો વાંચવા માટે ગુજરાતી જાગરણ સાથે જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ.